એક દિવસ રાતના દસ વાગે કિંજલે મને ઘરે બોલાવ્યો તો હું તેના ઘરે ગયો અને પછી દરવાજો બંધ કરી અમે બંને પ્રેમમાં સમાઈ ગયા. પરંતુ ત્યાં તો કોઈનો દરવાજો ખખડાવ્યો. જ્યારે કિંજલે દરવાજો ખોલ્યો તો મારા પપ્પા હતા, તે પણ કિંજલ સાથે પ્રેમ કરવા આવ્યા હતા. હું તો આ જોઈને મારા તો હોશ ઉડી ગયા, કારણ કે કિંજલ મારા પપ્પા સાથે. મિત્રો, આ ચાર વર્ષ પહેલાંની વાત છે, જ્યારે હું બાઇક લઈને ગામમાં બાજુમાં તળાવમાં નાહવા ગયો હતો. લગભગ ત્રણ મીટર દૂર હતું. જ્યારે હું તળાવમાં નાહવા માટે ગયો ત્યારે મારી નોકરી પર રજા હતી અને જ્યારે હું પાણી વડે ધીરે ધીરે નાહી રહેતો ત્યારે મારી નજર સામેના કિનારા પર પડી, ત્યારે એક માણસ દોડીને તળાવમાં પડ્યો. આમ તો ઘણા બધા છોકરાઓ કૂદી કૂદી તળાવમાં નાહવા પડે છે, એટલા માટે મેં તે માણસ પર વધારે ધ્યાન ન આપ્યું, પરંતુ મારા મનમાં તરત જ એક વિચાર આવ્યો કે માણસ દોડીને તળાવમાં પડ્યો હતો તે માણસ પોતાના ચંપલ કે પોતાના કપડાં પણ કાઢેલા ન હતા, જેના કારણે થોડી વાર તો હું ત્યાં જોઈ જ રહ્યો. ત્યારે થોડા સમય પછી તે માણસ પાણી ઉપર આવ્યો અને પાછો તરત જ પાણીની અંદર જતો રહે અને ચાર પાંચ મિનિટ તો તે પાણીની અંદર જ રહ્યો. એના કારણે મને વહેમ થવા લાગ્યો કે નક્કી તે માણસ પાણીમાં ડૂબી રહ્યો છે અને તે માણસને બચાવવા માટે મેં આજુબાજુ નજર નાખી, પરંતુ મારા સિવાય તે તળાવ પાસે બીજું કોઈ પણ ન હતું. મને તો તરતા તો આવડતું ન હતું, પરંતુ ઉતાવળવામાં એટલો બધો હોશિયાર ન હતો કે હું માણસને પાણીમાંથી બહાર કાઢી શકું. અને ઘણીવાર એવું સાંભળવામાં પણ મળે છે કે જે ડૂબતો હોય છે તે ક્યારેક ક્યારેક તેને બચાવનારને પણ તેની સાથે ડૂબાડે છે. પરંતુ જ્યારે કોઈ વ્યક્તિ આપણી નજર સામે મરી રહી હોય ત્યારે આપણે મૂર્તિ બનીને જોઈ ના રહેવાય અને હું પણ તે તળાવમાં પડ્યો. મારી અને તે વ્યક્તિ વચ્ચે ત્રીસ મિનિટનું અંતર હતું. તળાવમાં પાણી હતું પણ પાણીનો પ્રવાહ બહુ ઝડપી ન હતો, જેના કારણે હું થોડી જ વારમાં ત્યાં પહોંચી ગયો. તે વ્યક્તિ પાણીમાં ડૂબી જતા બેભાન થઈ ગયો હતો અને હું માત્ર તેના શર્ટ જ જોઈ શક્યો હતો. તે વ્યક્તિને તે પાણીમાંથી ઉપર ધીમે ધીમે તેને કિનારા કિનારા પર પહોંચ્યો. પછી મેં તેને બહાર કાઢ્યો અને તેનો ચહેરો જોઈને હું ચોંકી ગયો, કારણ કે તે મારા જ ગામનો કિશોર હતો. મેં કિશોરને ઊંધો સુવડાવ્યો અને મારા હાથે તેને પીઠ પર દબાવીને પાણી બહાર કાઢ્યું અને થોડીવાર પછી કિશોરને ભાન આવ્યું. મને જોતાની સાથે ઉતાવળે ઊભો થયો. મેં તેને મારા ખોળામાં સુવડાવ્યા પછી કહ્યું, શું થયું? તળાવમાં કેમ ડૂબી ગયો? ત્યારે કિશોરે કહ્યું, હું અહીંયાથી પસાર થઈ રહ્યો હતો ત્યારે મારો પગ લપસી ગયો અને હું તળાવમાં પડી ગયો. હું જાણતો હતો, ભૂલી ગયો હતો, કારણ કે મેં પોતે તેને પાણીમાં કૂદતો જોયો હતો. મેં કહ્યું કે કિશોર, જૂઠું ન બોલ, હું તારા મોટા ભાઈ જેવો જ છું, સાચું બોલ, શું વાત છે? ત્યારે રડતા કહ્યું, ભાઈ, મને બચાવી, મને ના બચાવ્યો હોત તો સારું. કિશોર મારાથી પાંચ વર્ષ નાનો હતો, તે પણ મને ખૂબ માન આપતો હતો. મેં કિશોરને કહ્યું કે મને એ તો બતાવ કે તારી સાથે શું થયું અને તું શા માટે મરવા માગે છે? શું તારે કોની સાથે ઝઘડો થયો છે? ત્યારે તેને જવાબ આપ્યો કે ના. ત્યારે મેં કહ્યું કે જો રિઝલ્ટ તો સાચું બોલું તો હું તારી મદદ કરીશ. ત્યારે તેને નીચે જોઈને મને કહ્યું કે મેં એક મોટી ભૂલ કરી છે. જુવાનીના જોશમાં મને આપણા જ ગામની એક મહિલા કિંજલ સાથે પ્રેમ થઈ ગયો હતો.
કિંજલનો પતિ એક ડ્રાઈવર હતો જેના કારણે તે ઘણીવાર ઘરની બહાર જ રહેતો હતો. તેને કિંજલના રાત્રે ઘરે પહોંચ્યો ત્યારે તેની વાત સાંભળી કે તેના ઘરે કોઈ ન હતું. એક દિવસ સાંજે કિંજલ કિશોરને પોતાના ઘરે બોલાવે ત્યારે કિશોર પોતાના નવા કપડાં પહેરીને રાતના દસ વાગે જમ્યા પછી કિશોર ઝડપથી કિંજલના ઘરે પહોંચ્યો ત્યારે કિંજલને કિશોરને બેડ ઉપર બેસાડ્યો અને ત્યાર પછી ઘરનો દરવાજો અંદરથી બંધ કરી દીધો અને પછી પરંતુ પંદર મિનિટ થઈ હશે તો કોઈ દરવાજો ખખડાવ્યું જેથી કિશોર ગભરાઈ ગયો અને મનના વિચારવા લાગ્યો કે હવે શું કરવું, કારણ કે રૂમમાં સંતાવવાની જગ્યા ન હતી. ત્યાં તો કોઈએ દરવાજો ત્યારે કિંજલને પલંગ નીચે સંતાઈ જવાનો વિચારો કર્યા બીકના મારે વ્યક્તિ કરે તો શું કરે, જેથી કિશોર બેડ નીચે બેસી ગયો. તેને ખૂબ ઝડપથી ધબકતું હતું. કિંજલ ઊભી થઈને પહેલાં લાઇટ બંધ કરી અને પછી ઘરનો દરવાજો ખોલ્યો ત્યાં તો બહારથી એક માણસ સીધો જ ઘરમાં આવ્યો અને તેને અંદરથી દરવાજો બંધ કરી દીધો. ત્યારે કિંજલે તેને ધીમા અવાજમાં કહ્યું કે તું અત્યારે ઘરે જા અને કાલે આવજે. ત્યારે તે માણસ કિંજલને કોઈ પણ વાત સાંભળી નહીં અને તે માણસને કિંજલને પોતાની કિંજલ તે માણસને ના કહેતી, પણ તે માણસ કિંજલને એક પણ વાત ન માની અને તે કિંજલ સાથે જબરજસ્તી કરવા લાગ્યો, પરંતુ બેડ નીચે છુપાયેલો કિશોર જીવ થંભી ગયો, કારણ કે ઘરમાં આવનાર વ્યક્તિ બીજું કોઈ નહીં કિશોરના પપ્પા જ હતા. જેના કારણે કિશોર એટલો અનુભવતો હતો કે તેની પાસે કોઈ હથિયાર હોય તો તે બેડ નીચે આત્મહત્યા કરી લેતા અને તે કિંજલ પર ખૂબ ગુસ્સો આવતો હતો, કારણ કે પિતા અને પુત્ર બંને સાથે મળીને રમત રમી રહી હતી.
પરંતુ થઈ ન હતી કારણ કે ફરીથી કોઈએ ઘરનો દરવાજો ખખડાવ્યો પરંતુ ઘર અંદરથી કોઈએ જવાબ ન આપ્યો. ત્યારે આવનાર વ્યક્તિ ગુસ્સામાં ઘરના બહારના ને જોરથી ધક્કો માર્યો ને કહ્યું કે દરવાજો ખોલ કિંજલ, તું આટલી જલ્દી સૂઈ ગઈ? કિંજલ તરત દરવાજો ખોલ્યો કારણ કે આવનાર માણસ બીજું કોઈ નહીં પરંતુ કિંજલનો પતિ જ હતો. કિંજલ પણ કિશોરના પપ્પાને પલંગ વચ્ચે સંતાવાનું કહ્યું અને પોતે દરવાજો ખોલવા ગઈ. કિશોરના પપ્પા પણ પલંગ નીચે સંતાઈ ગયા અને થોડીવાર પછી બંને પિતા પુત્ર એકબીજા સાથે અથડાઈ ગયા. પરંતુ તે સમયે તો અંધારું હતું. મારા પપ્પાને ખબર પડી કે બેડ નીચે બીજું કોઈ છે પણ અંધારું હોવાના કારણે તે મને ઓળખી ન શક્યા. પરંતુ જ્યારે એને દરવાજો ખોલ્યો તો તેના ડ્રાઈવર પતિએ સૌથી પહેલા તો ઘરની લાઈટ ચાલુ કરી, જેના કારણે અચાનક જ ઓરડો પ્રકાશથી ભરાઈ ગયો. જેના કારણે પલંગ નીચે છુપાયેલા પપ્પા અને પુત્રની આંખો એકબીજાને મળી. બંને આપોઆપ શરમથી નીચે જોયું અને બંને વિચાર કરી રહ્યા હતા કાશ ધરતી ફાટી જાય અને તેઓ તેમાં સમાઈ જાય. કિશોર તેના પપ્પા માટે આનાથી શરમ બીજું કોઈ જ વાત ન હતી. આ બાજુ કિંજલ તેના પતિને બાથમાં લીધો અને તે ઘરની બહાર લઈ ગઈ. તેના પતિની નજર દરવાજા તરફ હતી અને મોકો મળતા જ કિશોર રૂમમાંથી જ બહાર ગયો. અત્યારે તે પોતાના ઘરે પણ ગયો ન હતો.